It was a shame to see Modi getting in bed as the leader of the biggest democracy in the world with the two biggest authoritarian dictators in the world, in Putin and Xi Jinping. That doesn't make any sense. I'm not sure what he's thinking, particularly since India has been in a Cold War and sometimes a hot war with China for decades. So we hope that the Indian leader comes around to seeing that he needs to be with us in Europe and Ukraine and not with Russia on this, and he needs to stop buying the oil. Okay? Right?
આ છે ડોનાલ્ડ ટ્રમ્પના ટ્રેડ સલાહકાર પીટર નવારો. ગઈકાલે SCO બેઠકમાં PM Modi Putin અને જિનપિંગને મળ્યા. ત્રણેય નેતાઓ જ્યારે એક સાથે હતા, ત્રણેય નેતાઓ એકબીજાનો હાથ પકડી અને એકદમ હળવાફૂલ અંદાજમાં હતા. એકબીજાને ભેટ્યા પણ ખરી અને એ તસવીરો ખૂબ વાયરલ થઈ. એ તસવીરો વાયરલ થયા પછી ટ્રમ્પ વિરુદ્ધ ત્રણેય દેશોની એકતાનો સંદેશ આપ્યો હોય એ પ્રકારે એ તસવીરો વાયરલ કરવામાં આવી. ત્યારે ટ્રમ્પના ટ્રેડ સલાહકાર પીટર નવારોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રશિયા અને ચીનના નેતા સાથે જે નિકટતા હતી એના ઉપર ઘણા બધા સવાલને વાંધા ઉઠાવ્યા છે. એમણે કહ્યું કે મોદીનું શી જિનપિંગ અને પુતિન સાથે ઊભા રહેવું શરમજનક છે. ખબર નહીં તેઓ શું વિચારી રહ્યા છે. અમને આશા છે કે તેઓ સમજશે. તેમણે રશિયાની જગ્યાએ અમેરિકા સાથે હોવું જોઈતું હતું. જોકે પીટર નવારો પહેલીવાર આવું કંઈ બોલ્યા હોય એવું પણ નથી. આની પહેલાં, એટલે કે થોડા દિવસમાં જ એમણે ભારતીય બ્રાહ્મણો પર રશિયન તેલ ખરીદી અને નફાખોરી કરવાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું હતું કે ભારતના બ્રાહ્મણો રશિયાનું જે તેલ છે એ વેચીને નફો કમાય છે, જેના કારણે અત્યારે આખું ભારત જે છે પરેશાન થઈ રહ્યું છે. આ SCO બેઠક બાદ પણ છેલ્લા કેટલાય સમયથી ગાયબ ડોનાલ્ડ ટ્રમ્પ કંઈક બોલશે એવું લાગી રહ્યું હતું કે ડોનાલ્ડ ટ્રમ્પ બહાર આવી અને કંઈ નિવેદન આપે, પણ ડોનાલ્ડ ટ્રમ્પ તો ન આવ્યા. અમેરિકાના બીજા ઘણા બધા એવા લીડર્સ છે જેણે આ મીટિંગ પર પોતાની ટિપ્પણી આપી. અમેરિકાના ટ્રેઝરી સેક્રેટરી સ્કોટ બેસેન્ટે ભારત દ્વારા રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ જે છે એના ઉપર સવાલ ઉઠાવ્યા, જે લઈ રહ્યા છે એના ઉપર. મોસ્કોના યુદ્ધ મશીનને મજબૂત કરી રહ્યું છે ભારત એવા આક્ષેપો પણ કરવામાં આવ્યા અને આ યુદ્ધ વચ્ચે ભારત એક મોટો ખેલ ખેલી રહ્યા છે એવું પણ કહેવામાં આવ્યું. સાથે જ એક ન્યૂઝ એજન્સીને ઇન્ટરવ્યૂ આપતા તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તાજેતરની SCO બેઠકને બનાવટી ગણાવી, એટલે પીએમએ ત્યાં જે બધું જ કર્યું એ બનાવટી હતું તેવું એમનું કહેવું હતું. હવે આ બેઠક પછી અલગ અલગ પ્રતિક્રિયાઓ અમેરિકા તરફથી આવી એ સ્વાભાવિક હતી. જો કે PM Narendra Modi જ્યારે આજે ભારતમાં છે અને જ્યારે સંબોધન કરી રહ્યા છે ત્યારે જાપાન અને ચીનમાં એમણે જે મુલાકાત કરી એનાથી ભારતને શું ફાયદો થવાના છે એની વાતો કરી રહ્યા છે, ત્યાં બીજી બાજુ અમેરિકાના નેતાઓ આ ત્રણ નેતાઓ એક સાથે દેખાય એના ઉપર ચર્ચાઓ કરી રહ્યા છે. આગળ જતાં અમેરિકા તરફથી કેવી પ્રતિક્રિયા આવે છે, ડોનાલ્ડ ટ્રમ્પ શું કહે છે એ સમય બતાવશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.